મોસાળમાં માં પીરસનારી હોય તો બાળક ભૂખ્યું ના રહે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં તો બાળક જ બૂમ મારી રહ્યું છે કે માં મને ખવડાવ, પણ ખવડાવનારું કોઈ નથી. ઘટના એવી છે કે વિરમગામમાં ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકા છે, પણ ભાજપના કોર્પોરેટર છેલ્લા 4 દિવસથી ઉપવાસ પર બેઠા છે અને ભાજપના કોર્પોરેટરની વાત સાંભળનારું કોઈ નથી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. હવે ચારે તરફ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, પછી એ પંચાયત હોય, એ નગરપાલિકા હોય, એ મહાનગરપાલિકા હોય કે પછી કોર્પોરેશન અને રાજ્ય સરકાર હોય. પણ હવે ભાજપના નેતાઓ એવું કહે છે કે સરકારમાં અમારું કોઈ સાંભળનારું નથી અને સરકાર હવે પ્રજાના પ્રશ્નોને સાંભળતી નથી. કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કરનાર હાર્દિક પટેલ એક તબક્કે તેવું કહેતા હતા કે હું ભાજપમાં જઉં તો માનું ધાવણ લાજે, પણ હવે ભાજપમાં છે, ભાજપના ધારાસભ્ય છે. એમની કઈ મજબૂરી એમને ભાજપમાં લઈ આવી એનો જવાબ તો હાર્દિક પટેલ પાસે હશે, પણ હાર્દિક પટેલ વિરમગામના ધારાસભ્ય થયા પછી વિરમગામની પ્રજાનો અવાજ કોઈ સાંભળતો નથી. વિરમગામની પ્રજા ત્રાહિમામ છે એવો પત્ર હાર્દિક પટેલ લખી ચૂક્યા. હાર્દિક પટેલના આ પત્ર પછી, હાર્દિક પટેલની આ ધમકી પછી પણ કોઈ પરિણામ આવ્યું નહીં. આખરે વિરમગામમાં જે પ્રકારની ગંદકી છે, રસ્તાઓ તૂટેલા છે અને ગટરો ઉભરાઈ રહી છે, એની સામે હવે Umesh Vyas નામના ભાજપના જ કોર્પોરેટરે ઉપવાસ શરૂ કર્યા છે. એમના ઉપવાસને 4 દિવસ થઈ ગયા છે અને એવું કહે છે કે વિરમગામ નગરપાલિકામાં ચીફ ઓફિસર ભ્રષ્ટાચાર આચરી રહ્યા છે. વિરમગામ નરકાગાર બનતું જાય છે, પણ કોઈને પડી નથી અને એટલા માટે જ મારે સરકારનું ધ્યાન દોરવા અને વિરમગામ નગરપાલિકામાં ચાલતો ભ્રષ્ટાચાર રોકવા ઉપવાસ કરવો પડે છે. આમ ભાજપના શાસનમાં લોકોના પ્રશ્ન માટે ઉપવાસ કરવાની શરૂઆત થઈ ગઈ છે. સરકાર સમજી જાય, ચેતી જાય, જાગી જાય તો સારું છે, નહીં તો આ પ્રજા અને ભાજપના લોકો જ નરકાગારમાંથી હવે સરકારને જવાબ આપતા થઈ જાય તેવી સ્થિતિ નિર્માણ થઈ છે. તમે ભારતીય જનતા પાર્ટીના સભ્ય હો, તમે હોદ્દેદાર હો અને જો તમારા શહેરની, તમારા નગરની, તમારા ગામની આવી સ્થિતિ હોય તો ઉમેશ વ્યાસની જેમ બોલવાની હિંમત કરજો, કારણ કે પ્રજા તો આખરે તમને ઓળખે છે, સવાલ તમને જ પૂછશે. જાગશો તો સારું છે, બચી જશો, નહીં તો મતદાનના દિવસે પ્રજા પોતાનો હિસાબ કરી નાખશે.
તો આ છે સ્થિતિ વિરમગામ નગરપાલિકાની, જ્યાં ભાજપના જ ધારાસભ્યને લોકોના પ્રશ્ન માટે ઉપવાસ કરવો પડે છે. તમારા શહેરમાં, તમારા નગરમાં, તમારા ગામમાં શું સ્થિતિ છે અમને કોમેન્ટ બોક્સમાં લખજો, અમને મોકલાવજો, જેથી અમે તમારો અવાજ બની શકીએ. આ પ્રકારની સ્ટોરી જોવા માટે Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો અને અમને સબસ્ક્રાઈબ કરો. અત્યારે મને મારા સાથી સોનુસિંહ સોલંકીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.